આ સગડીઓ ને મગડીઓ આ ચપનો લગન કાઢે ચાલુ ને ચાલુ વારા પરથી કંકુતરી પર કંકુતરી કંકુતરી. એક બાજુ જોણે જાય છે, એક બાજુ જોણ આવે છે, એક કોઈ મેમેરો છે. આ ચોલાના પૈસા તો લાંબા ચાલુ ને ચાલુ લગ્નમાં તો લગ્ન કાઢી કાઢીને બેઠા. એટલે આ તો આ પાઈ તો આ ચાલુ ને ચાલો પેલો મંગોય લગ્ન લઈને બેઠો. આ એની તારીખે છે, આ પેલા સોમણિયાની તારીખ છે. પછી આ જવાન ચોકન સોમણિયા કહે પેલા મંગાની કન જાય અને પાવ પેલો અને આ તો પેલો રમણીયો આવે પાવ ભેગો, એની કંકુતરી પાઈ આવી છે. યાર કંટાળા છે ને, એક તો ચોલ્લો કોના પૈસા હોતા નહીં આપણા જોડી, કંટાળા છે ને. હા રોજ થશે બહુ થવા કરતા બહુ થયા કરે. ધોરણ કેટલી બધી કંકુતરીઓ ભેગી કરી છે. લે પાછું કોણ આવ્યું?
રામબજી તમારું નામ છે?
ઓહો હા, અરે આ પાછું આ તો ચાલુ હતું ને પાછું આ.
હાલે કંકોત્રી. હા
હા વેળો, હા હા આવજો.
હા.
હા ભૂલ લખીને કંકુતરી મોકલી. અરે આ તો જીત્યા નહીં કંકુતરી ભાઈ આવી છે. આમાં જીત્યો ચોકન જ્યો છે શિખર. અમે જો ક્ષેત્ર બેતરમાં જ્યો છે તો એને પછી મારે હાલ દેવી પડશે કંકુતરી. હા અત્યારે તો મેલું, આમાં આ ચેટલી ભેગી કરી છે કંકુતરીઓ. હા હું જીતને હાલ દે કંકુતરી આપી. હેડો.
પીવડાઈ નાખું અને પછી પૂરા નાખું. આ આખો દાડો ડોબોમાં ને ડોબોમાં જવાય. પછી ચા પૂરો કરી અને પછી કંકોત્રી આવી એ જગ્યાએ જઈ આવું. જવું તો પર જ ને. એ તને પાણી પીવડાવવા આવું તને પછી પછી મારવા આવે લે. કી
જીત્યો તો મળશે.
મોડું થયું
આ જીત્યાની કંકુતરી આવી. જીતુ,
ઉભરે મારતું નહીં, કેમ જવું?
એ જીતુ, અરે આ કંકુતરી તારી આવી લગનની.
પાછું કોણ આવ્યું? મારા લગનની કે બીજા લગનની?
તાન આ લગનની કંકુતરી આવી છે. એક મારા ઘેર એક તારી લખીને આપી છે.
ઓહો, હું તૈયાર જ કરતો તો મારે બીજે જવું ના, પાછી બીજી કંકુતરી લઈને આયા. એક તો
તો હું એ શું કરું? તને ઢેપો ખાવા જતે વધારતા
ઢેપોની સાચી વાત, પણ હવે તું ચોલો કરવાના પૈસા જ નહીં ચોહી જાય.
તે હું શું કરું? હું ચોલ્લો કરું તારો?
તે એક કામ કરો તાન, આ લઈ જાઓ, તમારા જોડે રાખો અને મારા હાથાના તમે ચોલ્લો કરજો અને કતી ખાતા આવજો મારા હાથાના હોય
હા હા હા, એટલે દાળ ભાત દેવાનું હું આ કંકુતરી લઈને.
આવ.
અરે શરમ આપી જો કોઈ ના કહેતો.
પણ હું તમે પૈસા આલી દે તમ તાર પછી.
તે કંકુ તમારે જોડે રાખો તાર.
હા તે કંકુતરી મારા જોડે રાખું, પણ તમે જઈ આવજો ખરી મારા હાથાના. કરો મારી વાત માનો, આ તમે કંકુતરી લઈ જાઓ અને તમે જ જઈ આવો.
હા
ચમ કે આ ઊનના વરણમાં તો બહુ કાઠું પડ્યું સારું.
એટલે પણ હું ખાટલામાં બેઠો બેઠો સો થી નવ કંકુતરી તો બેઠો બેઠો ગણતો હતો કઈ જગ્યાએ જવાનું. ચોલ્લાના પૈસા આપવા જોઈએ હોય ને એટલા તો મહેમાન આવ્યા, મને કે લ્યો આ કંકુતરી તમારે. એક શંભુજી નામ છે, એક જીત્યો નામ છે કે તમારું. એટલે આ શું કરવાનું?
પણ તમારી સાચી વાત, મારે તો એક તો આ અમે દૂધે નહીં આવતી આલતી બહુ અને દૂધના પૈસા નહીં આલતા અમને બહુ મંદી પડી ને એટલે ને મારે તો જવું જ નહીં.
પણ હમણાં એમાં કોઈ ખેતીવાડીમાં કોઈ ભલેવાર નહીં, ચોઈ પૈસા મણી ચોઈ લાવવાની હતા
પણ તમે તમે ચોલો ના કરતા, જઈ આવજો ખાલી ખાઈને પાહા આવજો.
તાન એમને એમ કઈ પાછું નહીં બનું.
હવ
વિવાહ કરવાનું વિવાહ કરતા મળે છે, પણ તિલક કરતા પૈસા ચોલવાના નહીં મળતા.
હા, અત્યારે એ વસ્તુ એ જ ના મેન.
હા, ત્યાં કંકુતરી રાખો તમે.
પણ હું રાખીને હું કરે કે આ મતલબ મારે જો પૈસા જ નહીં ને.
એટલે હું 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 ચોલ્લો કરું તમારે.
આવો મારા હાથે ને તમે ચલો, એ તો ટાઈમે ટાઈમે જઈ આવું છું, ના હોય તો અત્યારે હેડ.
હમ તો જવું તો પણ વિવાહ લઈને બેઠા એટલે આપણે જવું તો પડ ને કંકુતરી.
આ મારા બેટા ના પાડું કે રસ્તા દિવાલ ના બનાવશો. આ રસ્તો મેં દિવાલ બનાવી દીધી છે. પાડો તો ખબર નહીં કે પાડો જે ભયો તું બેઠું બાજુ પથ્થર બાજુ મારું બેટું. બસ હવે કોઈને લગ્નમાં જવાનું નહીં. ખાધું છે પણ મારું બેટું શીખા હું નાસીને બનાવ્યું ને અજબ જ નહીં થતું. એવું ખાધામાં આવી ગયું, નહીં બેહાતું, નહીં ઊંઘાતું કે નહીં ઊભું રહેવાતું, અજબ જ નહીં થતું. ઘેર પહોંચી જાઉં. હા, આ તો આવ્યો. આ તો બધું ગોળ ગોળ કોટ છે, ખબર નહીં પડતી કુછો પી ગયો. નહીં, આ બહાર નહીં, અહીં નહીં, અહીં સરસ આવ્યો છે. હા સર, આમ જવાનું કે આમ જવાનું હે ખબર નહીં પડતી કોઈ. આ બાજુ કે આ બાજુ. મહેમાન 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 ઉભા રહો.
હા, થાકી જશે. બોલો બોલો બોલો.
ના પડું તો નહીં, મારા ભૂગવા મારા ઘેર.
ના, તમે તો પીધેલા, અમારો બાઈક બાઈક વાળા તો.
અરે પીધો ને એ તો લાગે આ તો થોડું આ માટી લપસી ગયું એટલે પીધો નહીં.
ના ના, લપસી મારું બાઈક ભાગી જવા.
આ તો બેન જતો આમ ને
જે વિવામાં તમે વિવામાં જતા તે મારો બાઈક ભાગવા તમે કે મેલવા એમાં.
ખાવા બરાબર છે, ખાવાનું એવું બનાવે
ના, હું તો આયા ડ્યો ના મેલવા આવું હું.
એવું ખાધું હોય ને કે નહીં હજમ થતું નહીં.
ના ના, તમે તો પીધેલા હો. ના ના, પીધેલા હો તમે તો.
એ મહેમાન, હે મને કોઈ વેલ્યુ જ નહીં. તમે માણસ નહીં હે, અમારી કોઈ વેલ્યુ જ નહીં. એટલે ખાલી પોટલી પીધી એમાં કોઈ અમારી કોઈ વેલ્યુ નહીં. અમે માણસ નહીં. અરે પાંચ જરા વળી બે માણસ છે અમે. અને આ દારૂડિયાને કોઈ બિહાર બાઇક ઉપર અરે ભીગો કાપી નાખું. ફોર વ્હીલર એટલે ફોર વ્હીલર ગાડી લઈને નાખું, ગાડી લઈને તારે જો ગાડી લાવ ગાડી. અરે કોઈ મને ઓળખતું નહીં. મારું નામ વીરભા નામ છે મારું. હે પણ સમજો બસ તો આવશે છોકરું પાવે. એ ચાલ્યો
ગામમાં ફરવા જવું.
તો અમ્મા હું ગાલ્યા બાપાના છે ખાવા દઉં છું. હે એટલે ખાલી ફરવા જાય, સોનું મોનું ભણવાનું છે ને, જ્યાં ચોપડી બેસ તો તારું કોઈ સારું છે, તારું ભવિષ્ય સુધરે.
ફરવા ખાલી. મારું ભવિષ્ય સુધારો.
એ મોટો છું બે શું હવે વધારે નહીં.
ખોટા છો એટલા જ ખોટા હો.
લે મને બુદ્ધિ આલું છું ભણવાની કર કે ચોપ બેન પણ મને બુદ્ધિ આલે છે કે તમે ખોટા છો. એટલે હું ખોટો છું?
તને ખોટા જ છો ને.
તું જા, તને બુદ્ધિ આલે જેવું નહીં. આ વાનું કોઈ ભવિષ્ય સુધારા જેવું નહીં. એ તે પાછો
આયો.
આ રસ્તો બરાબર છે, હું જાઉં ઘેર.
ના ના, ઓમ જવાનું તમારે.
એવું છે ઘર છે મારું.
હા, ઓ ઓમ જવાનું તમારે.
મને તો માવરું લાગ્યું, મને આ બાજુ લાગે આમ બતાવે જ છે, આમ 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 આ બાજુ છે, જા દે બાજુ. આ તો જો તો જો મળે ને પાડી દે ભમાઈ ગયા વેલો.
આ જો બેંકમાં જઈને આયા કશું ઠેકાનું પડ્યું?
હા,
આ પેલા કે બે હજાર રૂપિયા મારા હપ્તો પર હપ્તો પર ચો પડે.
પાંચ ચોલ્લાનું તમે કહેતા રજીસ્ટ્રેશન રજી કોક નહીં કહેતા હતા કે
પણ બેંકમાં એવું કીધું કે રજીસ્ટ્રેશન તમે કરાવ્યું તે આપણે ચો કરાવ્યું ત્યાં,
એ બધું બંધ થઈ ગયું. પેલા બે બે હજાર રૂપિયા આવતા એ બંધ થઈ ગયા.
તે એના માટે તો બેંકમાં જતા હતા. પણ
તો તમે કે અગિયાર રૂપિયા ચોલ્લો કરે તો અગિયાર રૂપિયા ચોલ્લો કર્યા હતા તો
અરે અમે નહીં મળ્યા તો કરવું જ પડશે ને અગિયાર રૂપિયા એમ કહું.
એ છેવટે સો રૂપિયા ચોલ્લો કરવો પડે.
પણ નહીં પૈસા તો હોવા જોઈએ ને સો રૂપિયા ચોલ્લો કરવા માટે. એક કામ કરજો, તને તમારી જોડે હોય ને તો મારો હોન હોય બસો રૂપિયા કરી નાખજો તમે.
હા, હું કરી નાખું ચોલ્લો તમારો.
તો એકલા કહું યા અગિયાર રૂપિયા રાખો, આમ બહારનું અઢીસોનું ખાઈને હેડ મારો
એ લોકો ખાવાનું પછી ચોલ્લો દસ રૂપિયા લખાઈને હેડ મારો.
બસ. અત્યારે તો ચોલ્લો ચોલ્લો કર્યો ખરી ને, આપણે એવું જ ખાલી જોવાનું બસ.
હા, એવું જોવાનું.
લે હેડો, શું કીધી?
હા, સારું. તો લગ્નમાં લગ્નમાં કેટલો ખર્ચો થયો યાર.
હા એટલે
હા, પૈસા લેવા જતા બેંકમાં પૈસા નહીં મળે, કશું ના મળ્યા પૈસા. શું કરે કે અલ્યા પેલો આ લગ્નમાં જ ના આવ્યો મને લાગે.
ભાઈ કરમ જ ફૂટેલા હા ને. હા
ચૂપ બોલજો ને કોઈ.
કેમ બોલવાનું ના પાડે આપણને?
આ ચોક લગ્નમાં હરી બેહીને આવ્યો મને લાગે, પોટલી પીન
હા એવું જ લાગે.
એ પોટલી નહીં કહેવાનું,
એવું જ લાગે છે.
તાન
પોટલી નહીં.
હમ તો
ચો જઈને આવ્યો આમ?
અરે જો તો પીવામ.
હા
હા,
અરે ખાધું પછી નહીં અજબ થતું તો એ બેહાતું તો એ ઊંઘાતું તો એ ઊભું રહેવાતું.
તે થોડા આરોટો ભૂઈ આરોટો ભૂઈ થોડા શકે લસણ થઈ જાય.
હા
એટલે હું કોઈ જેવો જેવો માણસ છું સારું છું.
હા એકલા
અહીંયા ગામનો સરપંચ આવ્યો માણસ છું.
લ્યો, આમાં કઈ કહેવાય નહીં.
આ આ વીરભા એટલે નામ ખાલી કાફી વીરભા,
લ્યો,
વીરભા અને વીરભા ને જો આ જો
ચાલી વીરભા એટલે નામ ગામમાં કાફી.
એ લગ્નમાં ભરીને આવ્યા છે એટલે હજમ નહીં થતું.
પણ હજમ નહીં થતું સાચી વાત, પણ પીધ્યા ચેટલું આ ચેટલું નકરું ગંધ મારે તાન.
વાસ મારે સારું.
આ તો થોડું ખાલી પેટ પેક પેક વધારે મારી ગયો ને
હમ
હા
એટલે થોડું ભોન ભૂલી ગયો, બાકી નકર ભલ ભલા બે ભોન કરી દઉં.
હમ
એ નહીં, આ તમે આ ચી જગ્યા તમને ખબર હે?
હું મારા ઘેર જાઉં છું, ઘેર જઈને અમારે સીધો ઊંઘીને આરામ કરવાનો છે.
જો કે ઘેર જવું હોય આમાં શું કહેવાનું,
તને ખબર છે?
એના કરી દો, રસ્તામાં હુઈ જાઓ.
એ ચૂપ, રસ્તામાં ના ઊંઘા,
પણ તમારું ઘર આ બાજુ નહીં આવ્યું. તમ
ખોટું ના બોલે. મેં પેલા છોકરાને પૂછ્યું, બતાવીને મને
હમ
એટલે ભાઈ તમારું ઘર આ બાજુ આવ્યું આમ.
એ ખોટું ના બોલે તું.
આ નહીં મોને ને, આ ઉબેટ ઊંધી છે, નહીં મોને.
એટલે પીધા ફોનમાં પણ અરે અવરા અવરા જાય. હે
એ તું બધા બેઠા કઈ
જો
મારી વાત સાંભળો, તમારું ઘર આ બાજુ આવ્યું, આ બાજુ નહીં આવ્યું.
મારા ખોટા ખબર નહીં. સાચું કહું છું.
સાચું કહું
રસ્તો આપણે સાચો બતાવીએ છે.
એ છોકરું મને છેતરી ગયું.
તે છેતરી જ જાય ને, પીધેલા ફોનમાં છેતરી જ જાય ને છોકરું એ
તે આવડું છોકરું મને છેતરી ગયું. આખા પાંચ ફૂટના માણસ છોકરું છેતરી ગયું.
તાન
તે એવું તન
આ દારૂની પીધા પછી આવડું છોકરું છેતરી જાય દારૂ
છેતરી જ જાય ને તાન.
તે ઓછું પીતા હોય તો
દારૂ ને કોઈ વેલ્યુ જ નહીં.
પણ થોડો ધરો તો રાખો, આમ સીધા તો ઉભા રહો થોડા તાન આમ.
આ પગે ઠરતો નહીં,
છોકરો છેતરી ગયું દારૂડિયાને, એટલે દારૂડિયાની કોઈ વેલ્યુ જ નહીં.
જોડી ના જાય.
તાન એટલે તમને ચાય છોકરું મળ્યું તું પાહું
આ તો લાપો બાપો મેલામ ને ભાઈ.
અરે પેલું આવડું મળી તું છોકરું છે કે આ બાજુ તમારું ઘર આવ્યું કે
તે શું કીધું તું? ભલા માણસ તમારું ઘર આ બાજુ, આ બાજુ નહીં, આ બાજુ.
એટલે પણ છોકરું છે છેતરી ગયું મને.
અહીં તો તઈ તલામાં પડશો જઈ, અહીં તમારું ઘર નહીં.
તાન
મારા ઘરના મને છોકરા.
એક એક કોમ કરીએ, અમને ઘેર જઈને મૂકી આવીએ આપણે, ના હોય તો.
એવું કરીએ લેડો, બે બાર હાથ ચાલો, હવે મૂકીએ.
હા
અરે હું તો જતો રે મારા ઘેર.
તા જો આ અઢાર પી ગયા અને ખાલી ખોટી હે ને માથે પછી તો મેરે બેરે પડી રહે ને.
હમ
જો
માપમાં માપ
માપમાં
અરે કોઈ ખાલી બોલે ને તો મારા ઘરના મેલું ગામ વચ્ચે
માપ, હા માપમાં.
એકલા જ તને પેલું છોકરું છેતરી ગયું.
ઓવા
તો ખાલી એક પોટલી પીટીમાં છેતરી ગયું ના કે આમ ભીડ ભાને કોઈ ક્ષેત્ર ને
હા, તો બે પીધી હોય તો પૂરું થઈ જાવ તમારું
તો
તાન
પિક્ચર.
ગામમાં ખાલી હે ને મારા ઘરના મેલું માર્યા વગર ખાલી ગામની ભાગોળ છે ને ખાલી આ વીરભાનો પગ પડે ને
એક કામ કરો, પકડો, અમે હેડ દે. કટ કર દે.
બસ નહીં પગ પાડવો, ધક્કો તો રહેતો નહીં.
એટલા બધા આમ ભાગોળમાં આગા પાછા થઈ જાય આમ.
હા હા હા,
એક કામ કરશે, આપણા જોડે પૈસા નહીં ને તે હમણાં જોડે પૈસા માગીએ તો ચોલાનું થઈ જશે સેટિંગ.
તે માગી હેડો. હા હા,
હો ને
એ શું વાત કરું?
અરે પૈસા હશો,
થોડા પૈસા આલશો?
એટલે પૈસાની વાત શું કરું? પૈસાની વાત ના કરે. તારા પૈસા જોતા ને મારા ઘેર આવી જા,
હા હે
પૈસા જોઈએ.
જેટલા જોઈએ એટલા પૈસા હું હાલ દઉં.
પણ અત્યારે આલો ને.
અત્યારે તને વાત કરું, જમીન આવ્યો ને એક રૂપિયો ચોલો નહીં કર્યો
હા હા
માં ઘેર આવીશ.
ઓહો તારી એમ કયો ને તાન.
ગીજામ, એક રૂપિયો ગીજામ નહીં, એક રૂપિયો ગીજામ નહીં.
ઓહો તાર એકલા જ તાન અમરાવાનું ચાલુ થઈ ગયું. અનતું ના ખવાય કોઈનું, અનતું ના ખવાય.
એ અંદર તું નહીં કાઢવું.
તાન ચોલો તો કરવો પડે કે નહીં?
એટલે મારી જિંદગીમાં મેં ને બહુ ખવડાવી, બહુ ખવડાવી પડાય.
એક કોમ કરો,
એ નહીં ખવડાવ્યું સાચી વાત, પણ હે ને ચોલો કરીને આવવું પડે. જે હો પચા મળે ચોલો કરવો તો પડે ને. અનતું તમને હજમ નહીં થતું.
ચોલો ચોલો ને એકવીસ રૂપિયા પડ્યા હતા તો લખી દે ચોપડા વાળા કે એકવીસ રૂપિયા, એને ના લખ્યું કે સો રૂપિયા તો લખાય એકવીસ.
હા
જીતું એકવીસ રૂપિયાનો ચોલો ના લખ્યો ને મારું મગજ એવું જતું ને તો તને કહું પછી તો હે ને વીસ રૂપિયાની પોટલી લઈને પીધી.
હા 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 આવો આવો.
મારું મગજ ભમી એટલે મેં વીસ રૂપિયાની પોટલી પીધી. અને તને કહું એક રૂપિયો હતો ને વધારે લઈને આવ્યો.
હા હા બીજા
બતાવ, પણ ગોડો માણસ હું નહીં. એક ભરે આ એક રૂપિયો એકવીસ રૂપિયા હતા, એકવીસ રૂપિયા તો પડ્યા.
લે આ વીસ રૂપિયાનું પીને ચોય ચોલો નહીં કર્યો ને.
આ એક રૂપિયો શક નહીં તો હું ગોડો કે ડાયો.
હવે હન ના દાર ફોન તો હ પી ગયા પણ
આ તો ખાલી અવસર કોઈનું નામ બગડે ને એટલે, નકર બાકી એને ચોપડાવાનું ટેબલ ને પેબલ બધું લાવી દઉં.
પણ તમને પણ તમને શરમ આપી જોઈએ વીસ રૂપિયા ચોલ્લો કરતો.
ખાલી મારો ચોલો ના લખાય નહીં. અરે કોઈના જોઈ ના હોય તો શું કરે? હા,
તમારી વાત તો સાચી. એક કામ કરો, આમાં તમે હે ને ના હોય તો જો ઘેર
આમાં કોઈના એમ જવું નહીં, ખાવું નહીં, ચોલો કરવો નહીં કે પીવું નહીં.
એક કોમ કર, મારી વાત પર જીતું, મારી તો પર એને જવા દે.
એ તો હું જાઉં, મારું ઘર આ બાજુ ના.
ઉભા રહો ને, આ કોક ઘેર.
જીતું, આ વીસ રૂપિયાનો પીજો રૂપિયો બતાવતો હતો બરાબર,
હા હવે હવે
સારું.
જો આ ફાયદો બતાવવા માંડ્યો. અરે એક કામ કર, એને જવા દે તો રેદુ ભાઈને આવ્યો છે, એને ઘેર મૂકવા જઈને તેની ડોશી મારે એવી છે પાહી,
હા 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 તમારી વાત સાચી. રેદું ભરી ના એકલો તો હજમ થતું નહીં.
તો તેમાં આરોટો છે.
એમ નહીં, એમની ડોશી પાસે કાફર એકલે જવું નહીં, આપણે એમના હંગાત મેળવા જવું નહીં.
હા તો આ ખાલી રસ્તો બતાવી દેવાનો.
બસ એક કામ કર, પેલા છોકરા રસ્તો બતાવ્યો હતો ને તમને, એ ખોટો રસ્તો હતો, આ જગ્યાએ જો પાછા.
હમ બરાબર જ ને. આ રૂપિયો એક લાખ રૂપિયાનો છે મારો.
આ આ આ
તમારી વાત બધી સાચી, લાખનો હ અને હવા લાખનો થાય. રાખો તમારી જોડે, તમે જો તાર અમે જઈએ
આ દાળ ભાત ઓછું ખાતો હોય તો
તાન.
હવે કોઈને ખાવું નહીં, કોઈને પીવું નહીં, પછી જઈને ચાલુ કરવો નહીં,
હા હા
આ તીમરિયા દૂધ ભરીને આવ્યો સારે.
અરે મને પીવો નહીં,
હા
ઓના જવા દે, ઓના જવા દે,
પૈસા નહીં, પીવો નહીં, મારે જવું છે. આજે જતો કોઈ તો મને કહેજે, હું જાઉં ઘેર.
હાર આવજો. એ હાર જો, હાર
હો.
એ રસ્તો રહ્યો.
અને કોઈ કોઈ બોલે ને કોઈ મગજમારી કરતો હોય ને તો ખાલી મારું નામ લે.
આરે આરે રસ્તે હેડો જ.
હમ
હા હા વીરભા ને
વીરબા, ખાલી નામ મારું કાફી.
ખાલી નોમ જ કાફી વીરભા.
હમ
ખાલી મારું નામ લેજે, હું આવીને ઉભો રહે ને ખાલી બધા હેડવામાં છે.
હા હા હાર જો આવજો ને.
લગન
હું જાઉં હો. અરે મને જા દે, મારી તબિયત નહીં બરાબર લાગતી, હું ઘેર જાઉં.
એ હાર શાંતિ જજો.
હો હાર ચાલ, હું જાઉં.
હાર આપણે
લગનમાં મોટો ચોલ્લો કરીને આવ્યો છે.
હવે આપણે એક કામ કરો, હેડો.
હમ
આ દારૂ તો પથારી ફેરી નાખ્યા હતા તો આપણે આપણું પોકે હોય,
એટલે તો રેદું ભરીને આવ્યો છે, નોમ બીજું હારું હારું બોલ બોલ કરી રહ્યો.
પણ રૂપિયો હોય એકવીસ રૂપિયા ચોલો કરે કોણ તાન.
હા તો વીસ રૂપિયા તો પી ગયો
આ રૂપિયો ખીજામાં રાખ્યો તાન.
અને આપણને પૈસા આવશે
આ તો દારૂ સમજીને જવા દીધા હે.
એવું ને.
હવે લે હેરો, આપણે હેર મોડું થયું.
આપણે આપણે હવ.